જય ખાખી બાપુ. મિત્રો, khakhi sharan ચેનલમાં આપનું સ્વાગત છે. હું તમારી સમક્ષ બજરંગદાસ બાપાના પાંચ પરચાનું ભજન રજૂ કરી રહ્યો છું, જેમાં દાસ હીરજી ભગતની ખૂબ સરસ રચના છે. ભજનને એન્ડ સુધી સાંભળજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ પણ જરૂર કરજો. જય ખાખી બાપુ.
બંડીધારી રે ઔરંગાબાદ ગયા, બંડીધારી રે ઔરંગાબાદ ગયા, જિલ્લા જિલ્લા મહાજન નાય બાળ, સંત જુઓ આવી ઉગારે બાવલિયો. બંડીધારી રે બગડ નદીને કાંઠડે, જના પરચા જના પરચાનો નહીં પાર, ઈ બાપા બજરંગ વેલી કરે વાર. બંડીધારી દીન દુખી નો આધાર, એનો માને ઉપકાર. હીરજી બંડીધારી રે બગડ નદીને કાંઠડે, દુઃખ કાપી અપાવે સુખ, સંત જુઓ આવી ઉગારે બાવલિયો, આવી ઉગારે બાવલિયો. કાનપુર ગામે રે ગોવિંદે જહેર પીધા, કાનપુર ગામે રે ગોવિંદે જહેર પીધા, લીધી લીધી ગોવિંદની સંભાળ, સંત જુઓ આવી ઉગારે બાવલિયો. બંડીધારી રે બગડ નદીને કાંઠડે, મુંબઈ નગરી રે ત્રીજે માળથી બાળ પડ્યો, મુંબઈ નગરી રે ત્રીજે માળથી બાળ પડ્યો, કર્યા કર્યા રખવાળા તત્કાળ, સંત જુઓ આવી ઉગારે બાવલિયો. બંડીધારી રે બગડ નદીને કાંઠડે, મનુદરજી રે દવાખાનેથી પાછા ફર્યા, મનુદરજી રે દવાખાનેથી પાછા ફર્યા, ટળા ટળા કેન્સર પાયા જળ, સંત જુઓ આવી ઉગારે બાવલિયો. બંડીધારી રે બગડ નદીને કાંઠડે. રૂડો રબારી રે કેન્સરનો રોગી થયો, રૂડો રબારી રે કેન્સરનો રોગી થયો. દીધા દીધા પેંડાને કર્યા સાજા, સંત જુઓ આવી ઉગારે બાવલિયો. બંડીધારી રે બગડ નદીને કાંઠડે. એ દાસ હીરજી રે બંડીધારી સૌને ગમ્યા, એ દાસ હીરજી રે બંડીધારી સૌને ગમ્યા. આવે આવે પગપાળા માનવ આજ, સંત જુઓ આવી ઉગારે બાવલિયો. બંડીધારી રે બગડ નદીને કાંઠડે.